અંકલેશ્વરની એસવીએમ સ્કૂલ ખાતે તાલુકાના યુવા સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કચેરીના અધિકારી મિતાબેન ગવાલી ઉપસ્થિત રહ્યા હતા. યુવા મહોત્સવમાં તાલુકાની 14 જેટલી સરકારી અને ખાનગી શાળાના 250 વિદ્યાર્થીઓએ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસવીએમ ગુજરાતી માધ્યમ શાળામાં નર્સરીથી ધોરણ 8 સુધીમાં ભાઈ બહેનના પવિત્ર લાગણીને ઉજાગર કરતા પર્વ રક્ષાબંધનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તેમજ સુપરવાઇઝર મિતાબેન રીડાણીના ઉત્સાહવર્ધક માર્ગદર્શન હેઠળ ભારતીય સંસ્કૃતિની ગરિમા જાળવવી અને ભાઈ બહેનના પવિત્ર શુદ્ધ લાગણીને દર્શાવતા ઉત્સવની ઉજવણી નર્સરીથી ધોરણ 8 સુધીના બાળકોમાં બહેનોએ ભાઈઓના માથે કંકુ તિલક કરી, રાખડી બાંધી અને ચોકલેટ ખવડાવીને કરી હતી. ધોરણ 1ના વિદ્યાર્થીઓએ સુંદર રક્ષાબંધન ગીત ઉપર અભિનય સાથે રજૂ કરી સૌના મન મોહી લીધા હતા. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ એસવીએમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પૂર્વ અને પ્રાથમિક તેમજ નર્સરી વિભાગમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ હતી.
આજરોજ અંકલેશ્વર તાલુકા યુવા મહોત્સવ શ્રી એસવીએમ સ્કૂલ ખાતે યોજાઈ રહેલ છે. તેમાં ઉપસ્થિત તમામ બાળકોને આશીષ વચન આપવામાં આવેલ છે અને આ યુવા પ્રતિભા શોધ સ્પર્ધા થકી પ્રતિભા ઉભરે અને દેશમાં અને રાજ્યમાં અને દેશમાં નામ રોશન કરે એવી મારી શુભેચ્છા છે.
પટેલ પૂર્વી. આજ રોજ એસવીએમ ગુજરાતી મીડિયમ સ્કૂલ ખાતે યુવા મહોત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલ હતું. તેમાં ઘણા બધી સ્કૂલના બાળકોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને અહીંયા ઘણી સારી સુવિધા આપવામાં આવી છે. હું અને મારી ટીમ લગ્નગીતમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને અમે આગળ જિલ્લા કક્ષાએ અને આગળ ઝોન કક્ષાએ જવા માટે સ્વીકાર્ય છે.
નમસ્કાર. આજરોજ અંકલેશ્વર સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલ ગુજરાતી માધ્યમ દીવા ખાતે યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં 15થી 29 વર્ષના બાળકો, વિદ્યાર્થીઓ અને નોન વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. આ જે યુવા ઉત્સવ છે તે તાલુકા કક્ષાએથી આયોજન થઈ નેશનલ કક્ષા સુધી તેનું આયોજન કરવામાં આવે છે. આજના યુવા જનરેશન માટે એક સંદેશ એ છે કે જેમ નરેન્દ્ર મોદી સાહેબ આપણા માનનીય વડાપ્રધાન શ્રી છે, તેઓ આ યુવા શક્તિ પાછળ ખૂબ જ મહેનત કરી રહ્યા છે, તો તેઓને આ તેઓ તરફથી પણ આ સૌ સઘળી પ્રતિભાઓ બહાર આવે અને આપણા દેશનું તેમજ આપણા ભરૂચ જિલ્લાનું નામ રોશન થાય એવી સૌ બાળકોને શુભેચ્છાઓ.